અરે ગોપી, હું ઓફિસે જઉં છું હો, સાંજે મળું.
એ હા, પણ આ ફાઇલ ભૂલી ગયા છે, એ તો લેતા જાઓ.
બેટા, મારા ચશ્મા તૂટી ગયા છે ને, તો તું ઓફિસમાં જોઈશ તો મારા ચશ્મા લેતો આવજે ને. ચશ્મા વગર મને કશું વંચાતું નહીં.
અરે મમ્મી, મેં તને 17 વખત કીધું છે કે જતા વખતે તું મને ટોકીશ નહીં, મારા બધા કામ બગડી જાય છે.
અરે, આઈ ગયા તમે? અરે મમ્મી, પાણી પીને તમારા ગ્લાસે ઠેકાણે નથી મુકાતો. આખો દિવસ બેઠા બેઠા થાકી નથી જતા તમે? આ તમારું શરીર છે, એને થોડું હલાઈ લો.
આ શું રીત છે મમ્મી જોડે વાત કરવાની? મમ્મી જોડે કઈ રીતના વાત કરવી એની કઈ તારી જોડે સભ્યતા નથી?
એમ આજે જ્યારે મેં મમ્મી જોડે આ રીતે ગુસ્સામાં વાત કરી ત્યારે તમને ગમતું નથી, અને તમે જ્યારે દરરોજ મમ્મી જોડે આ રીતે ગુસ્સામાં વાત કરો છો ત્યારે મમ્મીને ખોટું નહીં લાગતું હોય? તમે ક્યારેય વિચાર્યું કે મમ્મીને કેટલું ખોટું લાગતું હશે? એમને તમને એટલે નાનપણથી અત્યાર સુધી મોટા કર્યા તમારા આવા ગુસ્સાવાળા શબ્દો સાંભળવા?
તું સાચું કે છે, તારી વાત સાચી છે. મારે મમ્મી જોડે આ રીતે વાત નથી કરવાની. મમ્મી, સોરી, મારી ભૂલ થઈ છે, મેં તારી જોડે ગુસ્સામાં વાત કરી.
કશો વાંધો નહીં બેટા, માને કોદાળો છોકરાનું બોલેલું ખોટું લાગતું નથી.
જ્યારે તમે લોકો નાના હતા ત્યારે તમે તમારા Maa બાપને એકનો એક પ્રશ્ન 10 વાર પૂછતા, તો બી તમારા Maa બાપ તમને એ પ્રશ્નનો પ્રેમથી જવાબ આપતા, ક્યારેય ગુસ્સે થતા નહીં. અને Maa બાપ જ્યારે તમને એક વાર પૂછે છે તો બી તમે ગુસ્સે થઈ જાઓ છો, તો એ કેટલું વ્યાજબી છે? તમારા Maa બાપને ગુસ્સાની નહીં પણ પ્રેમની જરૂર છે, તો તમે તમારા Maa બાપને પ્રેમ આપો. જય શ્રી કૃષ્ણ.